EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની અંદર સરકારી હોસ્પિટલની અંદર દવાઓનો અભાવને કારણે લોકો પ્રાઇવેટ દવાખાના જવા મજબૂર બન્યા. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા નેનકી ગામે પલાસ શંકરભાઈ મનસુખભાઈ આદિવાસી વ્યક્તિની ભમેરના ભમરો ટોળું હુમલો કરવાથી વ્યક્તિએ સરકારી દવાખાનામાં સારવાર ના થવાથી પ્રાઇવેટ દવાખાનાનો આશરો લેવો પડ્યો. દવાખાનાની અંદર દવા કરવા ગયા હતા, પણ લોરા સાહેબ ડોક્ટર દવા નથી અને તમને રિફર કરીએ છીએ એ બાબત કહી શંકરભાઈ મનસુખભાઈ પ્રાઇવેટ દવાખાનાનો આશરો લેવો પડ્યો હતો. સરકાર વિકાસના દાવા કરે છે, કરોડોના ખર્ચો બનાવેલી હોસ્પિટલ આજે ધૂળ પણ ખાઈ રહી છે તેવું દેખાઈ રહ્યું છે, પણ વિકાસના નામે વિનાશ થાય એવું છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ક્યારે જાગશે. Bureau chief Kalubhai Damor, I7 news Gujarati, Sanjeli.
નામ?
કલા શંકરભાઈ મનસુખ.
આપને શું થયું?
સાહેબ, મને ભમરા ચોટ્યા, મધુમાખો, અને અમારા ગામડામાં ભમરો, એટલે એ અમારા ઘરની રસ્તામાં જ છે.
હમ.
અને હું બાઇક લઈને આવતો હતો, સંતરામપુર ગયેલો હતો સાહેબ, અને બાઇક લઈને આવ્યો એટલે મને ભમરા ચોટ્યા 60-70. એટલે મને વાર પાડીમાં અમારા કાકાના છોકરા જોડે તરત મને 108ને ફોન કરતો હતો, પણ મેં કીધું આપણે 108માં વાર લાગે, એટલે તરત બાઇક ઉપર મને સરકારી દવાખાનામાં સંજેલી લાયા. સંજેલી લાયા પછી મેં સાહેબને એમ કીધું, સાહેબ મને આ પરિસ્થિતિ છે, મને બહુ ભમરા ચોટ્યા, તમે તાત્કાલિક મારી દવા કરો. તો લોરા સાહેબે મને એવું કીધું કે ભાઈ મારી કને આ દવા કંઈ છે નહીં, પણ તને એક બોટલ ચડાવું અને એમાં કંઈ શું થાય નહીં થાય તો તને દાહોદ રિફર કરવામાં આવશે. અને કોઈ મારી સુવિધા કરીને ત્યાં બેઠો અને દવા આનું ખાલી દવાનું મને આ કાગળ લખી આપ્યું ને મને સાહેબે એવો જવાબ કર્યો, આ બોટલનું મને લખી આપ્યું ને સાહેબે એવો જવાબ કર્યો કે તમે અત્યારે રૂમમાં જાઓ. હવે મારી હાવ પરિસ્થિતિ ગંભીર હતી, એટલે માટે મેં પ્રાઇવેટ દવાખાનાની સુવિધા લીધી. તો આ સંજેલી સરકારી દવાખાનું આવું મારા જેવા ગરીબ માણસે આવું થતું, કેટલા પેશન્ટને આવું થતું? કોઈ આ સંજેલી સરકારી દવાખાનામાં કોઈ સાહેબ દવા કરતા નથી અને એ પોતે કે મારી પાસે કોઈ છે નહીં, દવા નથી, શું નથી, એવું બોલી લે સાહેબ. એટલે મેં સાહેબ પ્રાઇવેટમાં દવા અત્યારે એડમિટ થયેલો છું.
કામ કરવું પડે.